રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન કરનારા એમડી સામે તટસ્થ તપાસની અજીતસિંહ રાજની માંગ. જેની સામે ભ્રષ્ટાચાર થયો તે કચેરીએ જ તપાસ આરંભતા ખેડૂત અગ્રણીનો વિરોધ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખાં, વિલાયત અને દહેજ જીઆઈડીસીમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાના ખેડૂત અગ્રણીએ આક્ષેપો કરતા ઉદ્યોગ જગતમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો છે. વડાપ્રધાને પાઠવેલ પત્રને અનુસંધાને જીઆઈડીસીની વડી કચેરી દ્વારા જ તપાસ આરંભતા અરજદારને સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી હતી. આ અંગેની અરજદારે વાગરા ખાતે પ્રેસ વાર્તા કરી જીઆઈડીસીમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરવાની માંગ કરતા જીઆઈડીસીની કચેરીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યું હતું. જીઆઈડીસી વડી કચેરીએ સહી વિનાનો પત્ર પાઠવી હાજર રહેવા ફરમાન કરતા અરજદારને શંકા કુશંકા. ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્ય તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે, પરંતુ વાગરાની દહેજ, વિલાયત અને સાયખાં જીઆઈડીસીમાં પ્લોટ ફાળવણીમાં કથિત ભ્રષ્ટાચાર થયાની દિલ્હી સુધી વાગરાના વહિયાલ ગામના ખેડૂત અગ્રણી અજીતસિંહ રાજે વડાપ્રધાનને લેખિત ફરિયાદ કરી હતી. આ અંગે ગાંધીનગર જીઆઈડીસી વડી કચેરીએ પીએમને લખેલ પત્ર સામે તપાસ આરંભી હતી. કચેરીએ અરજદારને સહી વિનાનો પત્ર પાઠવી વડી કચેરીએ આધાર પુરાવા લઈ ફરમાન કર્યું હતું. જીઆઈડીસીના તગલખી અને સહી વિનાનો પત્ર પાઠવતા અરજદારે આ પત્રને સાચો ગણવો કે કેમ તે સામે સવાલો ઊભા કરી તપાસ ખોટી દિશામાં જતી હોવાના આક્ષેપ કર્યા હતા. તેમણે વાગરા ખાતે યોજાયેલ પ્રેસ વાર્તામાં વધુમાં જણાવ્યું હતું કે જે વિભાગના એમડી રાહુલ ગુપ્તા સામે જ ભ્રષ્ટાચારના આક્ષેપો હોય, તેમના પાસે જ તપાસ હોય તે ન્યાય કઈ રીતે મળશે? આ તો દૂધનું રખોપું બિલાડીને આપવા બરાબર છે. જો આ રીતે જ તપાસ થશે તો ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તેની ખબર કઈ રીતે પડશે? નિગમના ઉચ્ચસ્તરીય અધિકારીઓએ કૌભાંડ આચરતા પ્રધાનમંત્રીને થયેલ રજૂઆતને પગલે જીઆઈડીસી વડી કચેરીમાં ધમધમાટ. જીઆઈડીસીમાં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં સેચ્યુરેટેડ ઝોન હોય ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવાના હોય છે. જેટલી હરાજી ઊંચી આવે એટલી રાજ્ય સરકારની તિજોરીમાં વધારો થાય, પરંતુ એમડી રાહુલ ગુપ્તાએ સેચ્યુરેટેડ ઝોનને અનસેચ્યુરેટેડ ઝોનમાં ફેરવી દઈ પોતાના માનીતાઓને સસ્તા પ્લોટની ફાળવણી કરી લાણી કરી છે, જ્યારે રાજ્ય સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન કરી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુનઃ વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે. હવે જોવું રહ્યું કે આગળની કાર્યવાહી કેવી રીતે થાય છે. હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે. રિપોર્ટર અસર પઠાણ, સત્યડે ન્યૂઝ, વાગરા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.